ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, કેમ છો બધા, મજામાં ને? તો મારે જવું છે કીડિયારું પૂરવા, તો આપણે રસ્તામાં નીકળી ગયા છીએ. ચાલો, હું જંગલ વિસ્તારમાં પહોંચી ગઈ છું, કારણ કે આપણે સિટીમાં તો કીડિયારું પૂરી શકાય એવી જગ્યા ન હોય, એટલે આપણે સિટીથી થોડુંક દૂર જવું પડે. તો હું એ એરિયામાં આવી ગઈ છું અને હવે આપણે કીડિયારું પૂરી દઈએ. જો આ કીડિયારું આપણે તૈયાર કરીને લઈ આવ્યા છીએ, આખો ડબ્બો ભરીને. એમાં આપણે બધી વસ્તુ નાખી દીધી છે: બાજરો, ઘઉં, ચોખા, તલ, ખાંડ, પછી જાર, મકાઈ. આપણે બધી વસ્તુ તૈયાર કરી લીધી છે અને મિક્સ દળાવીને હવે જો આપણે કીડિયારું અહીંયા પૂરી દઈએ. આ ચૈત્ર મહિનો છે તો આપણે થોડુંક કીડિયારું કીડિયું માટે પૂરી નાખીએ. જો આપણે બાળકો સાથે આવી ગયા છીએ કીડિયારું પૂરવા માટે અને અમારે મુદ્રા બેબી છે, આર્યા બેબી છે, સાથે મામા છે, મારા ફાધર છે. અમે લોકો બધા આવી ગયા છીએ અને કીડિયારું પૂરવાનું શરૂ કરી દીધું છે. જો કીડીએ નાસ્તો ચાલુ કરવાનું શરૂ કરી દીધું છે. આપણે કહેવત છે ને કે કીડીને કણ ને હાથીને મણ, ઈશ્વર બધા દરેક જીવનું પૂરું કરે છે. હવે મારે ઠંડો ઠંડો રસ પીવો છે અને મારો રસ આવી ગયો છે, તો હવે હું રસ પી લઉં છું.